નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. આજરોજ ધનસુરા ગામની અંદર આવેલ તળાવની પાળ પાસે શૌર્યધામ ફાગવેલ દ્વારા વિસામાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર મુખ્યત્વે મહેમાન શોભનાબેન બારૈયા, મહેન્દ્રસિંહ બારૈયા તથા ભીખુસિંહના પુત્ર અને રાજેન્દ્રભાઈ અતુલ બ્રહ્મભટ્ટ, એન એલ પટેલ, અવધેશભાઈ પટેલ, હિરેનભાઈ પટેલ, અનિલભાઈ તથા બીજા અનિલભાઈ અને બીજા કાર્યકર્તાઓ પણ હાજર રહ્યા હતા અને શોભનાબેન બારૈયાના હાથે રિબિન કાપીને અંબેમાના ભક્તો માટે વિસામાની શરૂઆત કરવામાં આવી હતી, જેની અંદર ઠાકોર સમાજના આયોજકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા તથા અન્ય પણ દરેક જ્ઞાતિના લોકો પણ હાજર રહ્યા હતા. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. રિપોર્ટર ભરત આર કોળી, ધનસુરા. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.